ચોમાસું આવતાની સાથે ભૂવો પડવો અને રોડ બેસી જવાની ઘટના જાણે સામાન્ય બની જાય છે. આવી જ એક ઘટના વડોદરામાં બની છે. વડોદરાના વાઘોડિયા રોડ પર વૈકુંઠ સોસાયટી પાસે અઢાર મીટરની ડ્રેનેજની નીચે બેસી ગઈ, જેને કારણે રસ્તા પર દસ ફૂટ પહોળો ભૂવો પડ્યો. કાર સમાઈ જાય તેવા મોટા ભૂવા પડી જતા કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે તંત્ર દ્વારા બેરિકેટિંગ લગાવી એક તરફનો રસ્તો બંધ કર્યો. આગામી ત્રણ ચાર દિવસમાં સમારકામ કરી રસ્તો ખોલવામાં આવશે.
સ્માર્ટ સિટી વડોદરાના વહીવટદારોનો સ્માર્ટ વહીવટના કારણે vadodara શહેરમાં ભૂવા પડવાનો સિલસિલો યથાવત છે. વાઘોડિયા રોડ ઉપર જે વૈકુંઠ સોસાયટી છે એના રોડ ઉપર ભૂવો પડેલો જોવા મળી રહ્યો છે. ગઈકાલે આ ભૂવો પડ્યો છે. રોડની નીચે જે ગટર બનાવેલી છે એની અંદર આ મસ્ત મોટો ભૂવો પડ્યો છે. આખી એક કાર અંદર ફસાઈ જાય એટલો મોટો ભૂવો ગઈકાલે પડ્યો છે. અત્યારે હાલ તો આ ગટરનું પાણી છે ઉલેચવાની કામગીરી કોર્પોરેશન દ્વારા શરૂ કરવામાં આવી છે, પરંતુ શહેરમાં જે ભૂવા પડવાના સિલસિલા યથાવત છે. આપ અહીં જોઈ રહ્યા છો કે સામાજિક કાર્યકર છે એ આ ભૂવાનો વિસ્તાર દર્શાવી રહ્યા છે. મોટું લાકડું છે અંદર આખું જતું રહે એટલો મોટો ભૂવો પડ્યો છે રોડ ઉપર. એટલે જે કામગીરી કરવામાં આવી છે એને લઈને સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે રોડની નીચે ગટર લાઈન છે અને એ ગટર લાઈનમાં આજે ભૂવો પડ્યો છે અને એના કારણે રોડ બંધ કરવાની નોબત આવી છે. અત્યારે હાલ તો જનરેટરથી આ ખાલી કરવામાં આવી રહ્યું છે. અતુલભાઈ, શું કહો છો, આટલો મોટો
જે રીતના vadodara શહેર સંસ્કારી નગરીને વારંવાર નવા નવા ઉપનામ મળ્યા છે, સંસ્કારી નગરી, ભુવા નગરી, સંસ્કારી નગરી, મચ્છર નગરી, vadodara ખડોદરા, એટલે vadodara શહેરના શાસકો vadodara શહેરને નાગરિકોને એક ઉલ્લુ બનાવવાનું તરકટ કર્યું છે સ્માર્ટ સિટીનું નામ આપીને. ક્યાંક ને ક્યાંક જો સ્માર્ટ સિટી આપે તો આવા ભૂવા પણ ના પડવા જોઈએ, સુંદર vadodara શહેર હોવું જોઈએ. પરંતુ જે રીતના vadodara મહાનગરપાલિકામાં ભ્રષ્ટાચાર ફૂલ્યો પાલ્યો છે ત્યારે ભૂવા vadodara શહેરમાં પડવા બહુ જરૂરી છે. જો ભૂવા નહીં પડે તો મારા બાળકનું પેટ કઈ રીતે ભરાશે? ભૂવા નહીં પડે તો વિદેશ કઈ રીતે જઈશ? ભૂવા નહીં પડે તો હું બંગલો કઈ રીતે બનાવીશ? એટલે ભૂવા પડવાનું એક તરકટ vadodara શહેરમાં અધિકારીઓ, કોન્ટ્રાક્ટર અને નગરસેવકો કરી રહ્યા છે. ભૂવો પડશે તો જ એના પેટનો ખાડો પૂરાશે તેવું દેખાઈ રહ્યું છે.
ભૂવા પડશે તો આ તંત્ર જે ભ્રષ્ટાચારી તંત્ર છે ને એના કારણે આ ભૂવા પડી રહ્યા છે. દાદા, શું કહો છો, રહ્યા છો, ક્યારનો ભૂવો પડ્યો છે, કેટલી મુશ્કેલી પડી રહી?
આ લગભગ બે ત્રણ દિવસથી આ પરિસ્થિતિ છે સાહેબ. અમારે તો દિવસમાં દસ વાર અહીંયાથી આવજા કરવી પડે. અહીંયા બધી દુકાનો છે, ત્યાં કેટલાય ગ્રાહકો આવતા જતા હોય સાહેબ. હવે આ તમે કન્ડિશન તો તમે જોઈ છે. આમાં જો એકાદો નાનો છોકરું પડી જાય ને તો એને બહાર કાઢવો એ મુશ્કેલ એવી દશા છે. એટલે આમાં જો કોઈ મરી જાય એની જો રાહ જોવાની હોય તો વાત જુદી છે કે ભાઈ મરી જાય પછી કાર્યવાહી કરશું.
આ કોને લીધે થયું, શું થયું, શું કામ થયું?
તંત્ર કોઈ મરી જાય એની રાહ જોઈ રહ્યું છે. કેટલી મુશ્કેલી, રોડ ઉપર આવો ભૂવો પડવો, કેટલી બેદરકારી?
કારણ કે એનું રીઝન એટલું છે કારણ કે અહીંયા આખો મેઇન રોડ છે, દરેક વ્યક્તિ અવર જવર, નાના છોકરા રમતા હોય છે, સાયકલ લઈને હરતા ફરતા હોય છે. એ દરેક વ્યક્તિને કદાચ કોઈ કારણસર, કોઈ નોર્મલ કારણસર કંઈક પડી ગયો અને એને કંઈ થયું, તેની જિમ્મેદારી કોની? જઈને અત્યારે હરણી કાંડનું થયું છે, બરાબર છે? એની અંદર શું રિપ્લાય? કંઈ નહીં. આનું શું થશે? પણ ખોશે કોણ? એના મા બાપ, એના સ્વજનો? આનું આનું જવાબદાર કોણ છે?
જવાબદાર કોણ? કારણ કે બે દિવસથી આ ભૂવો પડ્યો છે અને તેમ છતાં હજુ તંત્રએ આ ભૂવો છે પૂરવાની કામગીરી નથી કરી. માત્ર અત્યારે ગટરને જે પાણી છે એને ઉલેચવાનું કામ ચાલી રહ્યું છે, ત્યારે તંત્ર ક્યારે જાગશે એવું લોકો અત્યારે સવાલ કરી રહ્યા છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.